અને અઠવાડિયા 10 દિવસ પછી તમે બધા ગ્રુપો બનાવો. હું પણ એકવાર એલાન કરી દઈશ કે બધા જે જે લોકોને તકલીફ છે અહીંયા સંપર્ક કરે. આ તકમાં તકરીબન લાખ 1.5 લાખ લોકો તમે હશો બધા આખા ગુજરાતમાં. હવે એ બધા ભેગા થશે ને તો માની લો તમને મળવા પાત્ર અત્યારે 13,500 કહે છે, ખરેખર એ 17,000 મળતા હશે અથવા તો એના ઉપર એને કેટલું કમિશન મળે છે, બરોબર? એને લઈને પછી જો આપણે આખા ગુજરાતના સફાઈ કર્મી છે, સિક્યુરિટી છે, નર્સિંગ સ્ટાફ છે, એ જેટલા આઉટસોર્સિંગ વાળા એના આગેવાનોનું એક લિસ્ટ તૈયાર કરીશું. પછી ગાંધીનગર એવું હશે તો હું આરોગ્ય મંત્રી જોડે આવીશ, બરાબર છે? તમને પૂરતો પગાર મળે, તમને પૂરતી સુવિધાઓ મળે, તમને કોન્ટ્રાક્ટ કર્મચારીને પણ ઈએસઆઈ સહિતના લાભો મળવા જોઈએ. એવા મળે છે કંઈ? બિલકુલ. તો જે પણ કર્મચારી એને પહેલાં તો મિનિમમ વેતન મળવું જોઈએ, ઓછામાં ઓછું વેતન મળવું જોઈએ, સાથે સાથે એના ઈએસઆઈના લાભો મળવા જોઈએ, એને તમામ લાભો જે છે એ મળવા પાત્ર છે. આ આઉટસોર્સિંગ વાળું મેં બહુ કરેલું છે, મને ખબર છે. આ નાકરાણી સોલંકીના બધા પહેલાં એ કરતા હતા, હવે આ લોકો નવી ગેંગ આવી હશે, મને ખબર છે. પણ સવાલ એ છે કે તમારે બધાએ જિલ્લા વાઇઝ બધે ટીમો બનાવવી પડે, સંગઠન બનાવવું પડે, બરાબર છે?
સંગઠન બનાવવું.
તમે અહીંયા સંગઠન બનાવો, રાજકોટમાં હશે, જામનગરમાં હશે, બધી જગ્યાએ હશે. અને બધા બહેનો છે કોઈ ફેસબુક ઉપર, વોટ્સઅપ ઉપર તૈયાર થઈને આખી ગ્રુપો બનાવે, પછી તમે મને મારો સંપર્ક કરજો.
સર, એક
કાયમી નિકાલ આપણે લાવીશું.
સામેથી વિસળનો આક્ષેપ શું?
જો એમાં કેવું હોય, અલગ અલગ ઠરાવ હશે.
સાહેબને ખબર છે કે આ નવો લેટેસ્ટ છે અત્યારે, મેં મિનિમમ વેજનો.
આ મન લેટેસ્ટ ઠરાવ હશે ને, મિનિમમ વેજનો છે ને,
એનાથી નીચે 3 10નો છે.
5 તરી 15,000 થાય ને. તમે પંકજભાઈ,
અહીંયા છે વિનોદભાઈ છે અને એવું હોય તો ડાયરેક્ટ કહેજો.
આ પંકજભાઈ છે, બરાબર? પંકજભાઈ છે, વિનોદભાઈ છે, જે પણ એનો સંપર્ક કરજો.
પંકજભાઈ સામેથી છે.
જિલ્લા વાઇઝ તમે એક એક બબે મહિલાઓ સાથે તમે વાત કરી લ્યો, તમે પણ કરી લ્યો, હું પણ આખા ડિટેલ કાઢી લઈશ, બરાબર છે? અને આના તળિયા સુધી જશું, તમને બેસ્ટમાં બેસ્ટ હક અને અધિકાર કાયમી ધોરણે મળે એવો આપણે પ્રયાસ કરીશું. ભલે આમાં 4 મહિના લાગે,
પણ અમારો હક જ જોઈશે, અમારે બીજું કઈ નથી.
એટલે 4-6 મહિના લાગે, મતલબ બોનસ તો એક માત્ર એક છે, બરાબર છે? તમને બીજા ઘણા લાભો મળવા પાત્ર થાય છે, વીમાથી માંડીને બધું, બરાબર? મેં જ્યારે મારી સરકાર જ્યારે આવવાની હતી આમ આદમી પાર્ટીની, હું ત્યારે મુખ્યમંત્રીનો ઉમેદવાર હતો, ત્યારે આપણે એવું કીધું હતું કે તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓને કાયમી કરવાનું મેં એલાન કરેલું, પણ લોકો ત્યારે સમજ્યા નહીં, પહોંચ્યા નહીં. થશે, કંઈ વાંધો નહીં, એ 2027માં આવશે ત્યારે થશે. પણ ત્યાં સુધી તમારી લડતમાં અમે કઈ રીતે ઊભા રહીએ અને કઈ રીતે બેસ્ટ અપાવી શકીએ એવો આપણે પ્રયાસ કરીએ, બરાબર?
ભારત માતા કી.
આના નંબર મને લખી દે ક્યાં છે માલિક.
ટક્કર में સંઘર્ષ હમારા વોટ્સઅપ
એનો વોટ્સઅપ આવી ગયો, કરી દઉં. બે એજન્સીના નંબર વોટ્સઅપ આવી ગયા. ઓકે.
શું બાબત?
આજે જ્યારે મારી મોરબી મુલાકાત દરમિયાન અમારી ટીમે મને જાણ કરી કે સફાઈ કર્મી બહેનો અને સિક્યુરિટી બેન આઉટસોર્સિંગમાં છે, એમનું શોષણ થઈ રહ્યું છે આર્થિક રીતે, પગાર ધોરણથી માંડીને બોનસનું. એટલે એમણે અહીંયા આજે એકઠા થયા છે. હું આજે એમને મળવા આવ્યો હતો. બહુ ચોંકાવનારી વિગતો સામે આવી છે. પહેલા મને ખબર છે, હું પત્રકાર હતો ત્યારે આઉટસોર્સિંગ એજન્સીઓ સામે લડ્યો હતો. એમાં નાકરાણી હોય, સોલંકી હોય, એવી 5 એજન્સીઓ હતી અને એજન્સીઓ કઈ રીતે શોષણ કરે છે એનો આખું પર્દાફાશ મેં ત્યારે કરેલો. મને આ બધાની ખબર છે. હવે કંઈક એજન્સીઓ ચેન્જ થઈ છે. ચેન્જ થયા પછી એજન્સીઓમાં આમને કોઈ લાભો નથી મળતા, એમને નિયુક્તિપત્રો નથી મળતા. આઉટસોર્સિંગ કર્મચારીઓ મિનિમમ વેજીસ એને કેટલું મળવા પાત્ર છે અને શું લાભ મળવા પાત્ર છે એને લેટર આપવું જોઈએ, એપોઇન્ટમેન્ટ લેટર, એ મળતું નથી. તો આ બહેનોને ખબર જ નથી કે એમને કેટલો પગાર છે, ઈએસઆઈ મળવા જોઈએ કે નહીં, પીએફ કપાત થવું જોઈએ કે નહીં, આ કોઈ જ વસ્તુઓ, વીમો મળવો જોઈએ કે નહીં, એ કોઈને ખબર નથી. આઉટસોર્સિંગ એજન્સીઓ પોતે ઉપરથી પગાર વધારે લે છે. આરોગ્ય અધિકારીઓ, આરોગ્ય મંત્રી, મારા આરોગ્ય મંત્રીને પણ કહેવું છે કે મને તમે પણ આમાં હપ્તા લેતા હોય એવું સ્પષ્ટપણે મને શંકા છે. જો આરોગ્ય મંત્રી હપ્તા ન લેતા હોય, આરોગ્ય અધિકારીઓ જો હપ્તા ન લેતા હોય અને આઉટસોર્સિંગ એજન્સીઓના સંચાલકો જો રાજા હરિશ્ચંદ્ર હોય તો અમને પૂરતો પગાર મળવો જોઈએ. કેમ નથી મળતો? અને ના માત્ર મોરબીનો સવાલ છે, તમામ જિલ્લાઓમાં આઉટસોર્સિંગ સફાઈ કર્મી હોય, સિક્યુરિટી હોય, નર્સિંગ સ્ટાફ હોય, નર્સિંગ સ્ટાફમાં પણ બહુ બધો પગારમાં ગાપલા છે, બહુ બધા પગારમાં ગાપલા છે. અને મને એ નથી સમજાતું કે એવી એજન્સીઓ કે જે મિલીભગત ધરાવે છે ભાજપના નેતાઓ સાથે, એ એજન્સીઓને કેટલું મળવા પાત્ર છે? વર્ષે કરોડો રૂપિયાનું કૌભાંડ આઉટસોર્સિંગ એજન્સીઓને આ ગરીબ માણસોના શોષણ માટે નેતાઓ, અધિકારીઓ અને આઉટસોર્સિંગ એજન્સીઓ વાળા કમાય છે. એટલે આજે હું વિનંતી કરું છું આરોગ્ય મંત્રીને કે જો તમે સાચા હો તો આઉટસોર્સિંગ એજન્સીઓ પાસેથી ડિટેલ મંગાવી એમને કેટલું મળવા પાત્ર છે કમિશન, એ કેટલું લે છે, કેટલું પગાર આપે છે, કેટલા લાભો આપે છે, એની તપાસણી કરવામાં આવે. નહીં તો આગામી સમયમાં આખા તમામે 33 33 જિલ્લાઓમાં દરેક આઉટસોર્સિંગ કર્મચારીઓ સાથે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા એની સાથે મળી સંગઠન તૈયાર કરી હું પોતે મુખ્યમંત્રીને રજૂઆત કરી, જો મુખ્યમંત્રી નહીં સાંભળે તો 1 લાખ આઉટસોર્સિંગ કર્મચારીઓ એકઠા થશે તો ગાંધીનગરનો ઘેરાવ કરવાનું પણ ચૂકીશું નહીં. આમને કાયમી ધોરણે ભલે 6 મહિના લાગે આ પરિસ્થિતિનું નિવારણ લાવવા માટે, પરંતુ આઉટસોર્સિંગ કર્મચારીઓને કાયમી ધોરણે મળવાપાત્ર લાભો મળે. બીજું મારે કહેવું છે સુપ્રિન્ટેન્ડન્ટ દરેક હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને મારે કહેવું છે કે તમારી જવાબદારી છે, તમારા સ્ટાફને ભલે આઉટસોર્સિંગનો હોય, એમને પણ બાળક છે, એ પણ ઈશ્વરના સંતાનો છે. તમે આઉટસોર્સિંગ એજન્સીઓને ધમકાવી નથી શકતા. અને તમને મંત્રીનો ફોન આવે, મુખ્યમંત્રીનો, મને કહેજો તમે, હું એમને કહીશ. પણ તમે ન્યાય અપાવવામાં ઉણા ઉતરો છો. તો 33એ 33 જિલ્લાના તમામ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પણ મારી વિનંતી છે કે આઉટસોર્સિંગ એજન્સીઓ સાથે મિલીભગત બંધ કરો અને આમને પૂરતો પગાર આપો. અને આગામી સમયમાં આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ એજન્સીઓ સામે અને આઉટસોર્સિંગમાં જે પણ મિલીભગત ધરાવે છે એની સામે આંદોલન છેડશે.